બનાસકાંઠા જિલ્લાના સરહદી વિસ્તારોનું ગણાતું આંતરિયાળ વિસ્તાર એટલે સુઈગામ તાલુકાનું નડાબેટ, અને નડાબેટ એટલે માં નડેશ્વરી માતાજીનું મંદિર, જ્યાં અનેક લોકો દર્શન કરે છે અને છેલ્લા ઘણા વર્ષોથી માતાજીનું વિશાળ મંદિર બનાવેલું છે, જે તમે મારી પાછળ જોઈ શકો છો. માં નડેશ્વરી સાક્ષાત બિરાજમાન છે, જે મોટું મંદિર આવેલું છે, પણ બહારથી આવતા લોકોને ખબર પણ હોતી નથી કે અહીં મંદિર આવેલું છે. એનું એક હું તમને કારણ કહીશ કે ટુરિઝમ પહેલાં પછી મંદિર. પેલું ટુરિઝમ આવવાને કારણે લોકો ટુરિઝમની અંદર જતા રહે છે અને એ લોકો થાકી પાકી અને ત્યાંથી નીકળી જાય છે અને અમુક લોકોને ખબર પણ હોતી નથી કે પાછળ માં નડેશ્વરીનું ધામ આવેલું છે. એટલે હું મારી ચેનલના માધ્યમથી જણાવીશ, સમગ્ર ગુજરાતના લોકોને જણાવીશ કે માં નડેશ્વરીનું ધામ આવેલું છે. તમે જે પણ દર્શન કરવા આવો, મારો હું એવું નથી કહેતો કે તમે ટુરિઝમમાં ના જાઓ, પહેલાં માતાજીના દર્શન કરો, મા નડેશ્વરીના દર્શન કરો અને પછી ટુરિઝમમાં જાઓ, એવું રાખો. મા નડેશ્વરીનું વિશાળ ધામ આવેલું છે, જે ઐતિહાસિક રૂપે જોડાયેલું છે અને અહીંના જે વખતે નાનું મંદિર હતું તે વખતેથી ભણા બાપા અહીં રહી અને આ વિશાળ મંદિર રચવામાં એમની મુખ્ય ભૂમિકા છે. અને અમે તો અહીંના સ્થાનિક છીએ, અમને તો ખબર જ છે, પણ ટુરિઝમમાં જે બહારથી આવતા લોકોને ખબર નથી કે મા નડેશ્વરીનું ધામ આવેલું છે. એનું કારણ પહેલું ટુરિઝમ આવવાને કારણે. તો હવે આગામી દિવસોમાં હું ગુજરાતના જે પણ લોકો મારી ચેનલ જોવે છે એ લોકોને એ જ કહેવા માંગીશ કે પહેલાં તમે માતાજીના દર્શન કરો, મા નડેશ્વરીના. ટુરિઝમથી એક થોડાક જ અંતરે, અડધા કિલોમીટરને અંતરે આવશો એટલે મા નડેશ્વરીનું ધામ આવેલું છે, ત્યાં દર્શન કરી અને પછી ટુરિઝમ જુઓ, બોર્ડર જુઓ. પહેલાં માતાજીના, મા નડેશ્વરીના એક વખત દર્શન કરો. બાબુભાઈ ચૌધરી, બનાસની અસ્મિતા, બનાસકાંઠા.